અમદાવાદની 4 શાળાઓને FRCએ દંડ ફટકાર્યો છે. 4 શાળાઓને 5 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. નિયત ફી કરતા વધુ ફી લેતી હોવાના કારણે દંડ ફટકારવામાં આવ્યો છે. FRCએ ફી વધારાને મંજૂરી ન આપી હોવા છતાં વાલીઓને વધારાની ફી પરત કરવા પણ આદેશ અપાયો. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલે દરખાસ્ત કરેલી ફી વસૂલી લીધી. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ અને જેમ્સ જેનેસિસને દંડ ફટકારાયો છે. શિવ આશિષ અને તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલને પણ દંડ ફટકારવામાં આવ્યો છે. તો નિયત ફી કરતા વધારે ફી વસૂલતી શાળાઓને દંડ ફટકારવામાં આવ્યો છે. FRC તરફથી આ કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદની ટોટલ 4 એવી શાળા જેને FRC કમિટીએ દંડ ફટકાર્યો છે અને આ 4 શાળાઓને 5 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવ્યો. નિયત ફી કરતા વધુ ફી લેવામાં આવતી હતી, જેના કારણે FRCએ 4 શાળાઓને દંડ ફટકાર્યો છે, જેમાં વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ સહિતની શાળાઓનો સમાવેશ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અર્પિત દરજી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અર્પિત.
અમદાવાદ ઝોનની જે FRC છે, જેમાં અમદાવાદ સહિત અન્ય પાંચેક જિલ્લાનો સમાવેશ થાય છે, એના દ્વારા અમદાવાદ શહેરની મોટી મોટી સ્કૂલોને 5 લાખ રૂપિયાનો દંડ, એટલે કે ચારેય સ્કૂલોને 5-5 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને એક મોટી કાર્યવાહી કરી છે. અત્યાર સુધીમાં કદાચ આ પહેલી વાર હશે કે આ પ્રકારે મોટા પાયે મોટી રકમનો દંડ વસૂલવામાં આવ્યો હોય, કારણ કે શાળા દ્વારા વાલીઓ પાસેથી નિયત ફી હોય એના કરતા વધારે ફી લેવામાં આવી હતી. કેટલાક કિસ્સાઓમાં પ્રી પ્રાઇમરી શાળા અને મુખ્ય શાળા સાથે ચાલતી હોય છતાંય પ્રી પ્રાઇમરી એટલે કે પ્લે ગ્રુપ, નર્સરી, જુનિયર અને સિનિયર કેજીની ફીની મંજૂર ન કરાવી હોય FRC પાસે અને તેમ છતાંય વાલીઓ પાસેથી વધારે ફી વસૂલવામાં આવતી હતી. નિયમ પ્રમાણે જો એક જ કેમ્પસમાં પ્રી પ્રાઇમરી અને મુખ્ય શાળા ચાલતી હોય તો એ ફી મંજૂર કરાવવાની હોય છે, પરંતુ આ કિસ્સામાં આ શાળાઓ દ્વારા આ નિયમનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું, જેના કારણે આ મોટી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.